સુરત શહેર કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન હેઠળ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. સુરત શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નેસદ દેસાઈ અને સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળાની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંગે આ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ સંગઠન સૃજન અભિયાન શરૂ કરાયું છે. સંગઠન સૃજન અભિયાન હેઠળ યુવાનો કોંગ્રેસમાં જોડાય તે મોટી પહેલ છે. શિક્ષિત યુવાનો, જાગૃત યુવાનો અને સમાજ સેવા કરનાર યુવાનો કોંગ્રેસમાં જોડાય અને બંધારણનું ઉલ્લંઘન કરતા લોકો સામે આંદોલન થકી બંધારણનું રક્ષણ કરી શકાય તે હેતુથી સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરાઈ છે. આ સંગઠન સૃજન અભિયાન હેઠળ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે વિપુલ ઉધનાવાળાની નિમણૂક કરવામાં આવી છે.
છો કે એઆઈસીસીનું ડેલિગેટ સેશન અમદાવાદમાં મળ્યું અને ત્યારે એઆઈસીસી તરફથી માનનીય ખડગેજી અને માનનીય રાહુલજીએ જાહેરાત કરી હતી કે ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને નવા પ્રાણ પૂરવા અને કોંગ્રેસના સંગઠનમાં નવા નાગરિકોને જોડવા માટે એક સુજન સંગઠન અભિયાન શરૂ કરવામાં આવ્યું. એના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો કે નસીબે કે ખબર નહીં, પણ એક સિત્તેર વર્ષનો આપની સામે હું છું. બાકી કિરણભાઈ, કાશીફભાઈ અને વિપુલભાઈ એ ચાલીસ વર્ષના છે, આપ જાણો છો. કોંગ્રેસમાં એવી ટીકા થતી હતી, ખાસ કરીને જે કોંગ્રેસને પ્રેમ કરનારાઓ, કે ભાઈ કોંગ્રેસમાં યુવાનોને પ્રોત્સાહન નથી અપાતું, જૂની પેઢી જ છે, રિપીટ થાય છે જૂની પેઢી. તો આ વખતે યુવાનોને પ્રોત્સાહન આપવાની એક નવી ક્રાંતિ સંગઠનમાં શરૂ કરવામાં આવી છે. સાથે સાથે કોંગ્રેસમાં કોઈ પ્રેમ કરનારા લોકો એવી બી ટીકા કરતા હતા કે ભાઈ સંગઠનમાં જૂથવાદ છે. તો અમે સંગઠનમાં એક ખુલ્લું ખુલ્લાપન લાવવા માગીએ છીએ. પાર્ટીનો એઆઈસીસી અને પ્રદેશ સમિતિનો આદેશ છે કે આપણે સંગઠનને લોકો સમક્ષ લઈ જઈએ. વિપુલભાઈ જે પ્રમુખ બન્યા તો તે સમયે એઆઈસીસી તરફથી મુખ્ય આગેવાન મહારાષ્ટ્રના આપણા નેતા ઉપસ્થિત હતા અને સાથે સાથે પ્રદેશ સમિતિ તરફથી પાંચ પાંચ સાત સાત નિરીક્ષકો ઉપસ્થિત હતા.
તો એ રીતે લગભગ શહેરના તમામ શુભેચ્છકોની સાથે ટૂંકી પણ મુલાકાતો કરી તમામ સાથે, અને પછી એક શહેર પ્રમુખની જાહેરાત કરી. હવે સુરત શહેર મહાનગરપાલિકા આપ જાણો છો કે બહુ મોટો વિસ્તાર છે ને હવે તો બૂથો અને મતદારો પણ વધી રહ્યા છે, એટલે આવા સંજોગોમાં સંગઠનનું માળખું બનાવવાનું છે. તો સમિતિ તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉદનાવાળા શહેર પ્રમુખ, સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સૃજન અભિયાન શરૂ કરીએ છીએ. અમે સુરત શહેરના તમામ યુવાઓને, નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય, સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષની બાગડોર લોકતાંત્રિક રીતે પોતાના હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનર્જીવિત કરે. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કરીએ.
આજે અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ અને વિરોધ પક્ષના રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજીના વિઝન પર સંગઠન સૃજન અભિયાન જે આખા દેશની અંદર શરૂ કરવામાં આવ્યો છે, એનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતમાં શરૂ કર્યો છે. એના ભાગરૂપે હું પણ સુરત શહેર કોંગ્રેસનો પ્રમુખ બન્યો. એક પ્રજાતાંત્રિક લોકતાંત્રિક પ્રક્રિયાથી આ સંગઠન ઊભું કરવામાં આવી રહ્યું છે, જેની અંદર સૌથી વધારે યુવાનો, શિક્ષિત યુવાનો, જાગૃત યુવાનો અને સમાજલક્ષી કામ કરનારાઓ યુવાનો કોંગ્રેસમાં જોડાય અને એ જિમ્મેદારીથી કામ કરે અને કોંગ્રેસ પક્ષ અને લોકોને ન્યાય આપવા માટે અને બંધારણની રક્ષા કરવા માટેની જે જે આંદોલન છે એ આંદોલન આગળ વધારવા માટેની અંદર યુવાનો જોડાય એ બાબતસરની આ સંગઠન સૃજન યોજનાનું એક પત્રકાર પરિષદ યોજાઈ હતી આજે.
Bureau report, S twenty four news, Surat.